આવતીકાલથી પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે છે. મેટ્રોના બીજા ફેઝનો સોળ સપ્ટેમ્બરે શુભારંભ કરશે. ફેઝ ટુનો એક કોરિડોર ગાંધીનગર અમદાવાદને જોડશે. ફેઝ ટુ મોઢેરાથી ગાંધીનગર સેક્ટર વન સુધી કનેક્ટ થશે. પ્રધાનમંત્રી મોદી વીસ પોઈન્ટ આઠ કિલોમીટરના કોરિડોર અને આઠ સ્ટેશનને ખુલ્લા મૂકશે. મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી પણ કરવાના છે પ્રધાનમંત્રી મોદી. ફેઝ ટુ પ્રોજેક્ટની કુલ કિંમત પાંચ લાખ ત્રણસો ચોર્યાસી હજાર કરોડ છે.
जो ये प्रोजेक्ट है अहमदाबाद मेट्रो फेज टू, जिसका कि लोकार्पण माननीय प्रधानमंत्री जी द्वारा सोलह तारीख को किया जाएगा, उसका जो मोढेरा से लेकर ये सेक्टर वन तक और उसके बाद जी एन एल यू से गिफ्ट सिटी तक ये स्टेशन चालू हो जाएंगे, जो कि लगभग बीस पॉइंट आठ किलोमीटर सेक्शन चालू हो जाएगा और आठ स्टेशनों पे कमर्शियल सर्विसेज स्टार्ट हो जाएंगी। ये जो प्रोजेक्ट है, ये टोटल जो अभी जो चालू किया जा रहा है उसकी टोटल कॉस्ट तीन हजार दो सौ चौरासी करोड़ रुपए है। इसकी कनेक्टिविटी स्टार्ट होने से अहमदाबाद वासियों को डायरेक्टली गांधीनगर आने के लिए कनेक्टिविटी मिल जाएगी।
અમદાવાદ અને ગાંધીનગરને જોડતી મેટ્રો ફેઝ ટુ સેવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે એ જ રૂટ પર હાલ અમે મુસાફરી કરી રહ્યા છે કે જ્યારે સોળ સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મેટ્રો રેલ સેવાને લીલી ઝંડી આપ્યા બાદ તેઓ જ્યાંથી મુસાફરી કરવાના છે તેવા ગાંધીનગરના સેક્ટર એક થી અમદાવાદ ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધીનો જે મેટ્રો રેલનો રૂટ છે કે જ્યાં પ્રધાનમંત્રી આ રૂટ પર સવાર થશે અને મેટ્રો રેલની સેવા જે છે તેની શરૂઆત કરાવશે. ફેઝ ટુ જે છે તે અમદાવાદ અને ગાંધીનગરને જોડે છે. ખાસ કરી તેની પેટા શાખા જે છે તે ગાંધીનગરના ઇકોનોમિક હબ જેને માનવામાં આવે છે તેવા ગિફ્ટ સિટી સુધી પણ તેનો વિસ્તાર જે છે તે કરવામાં આવ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મેટ્રો રેલ સેવાની શરૂઆત જે છે તે કરાવવા જઈ રહ્યા છે. તે પહેલા Gujarat First આ મેટ્રો રેલ સેવાની મેટ્રોની અંદર છે અને એ જ રૂટ પર અમે મુસાફરી કરી રહ્યા છીએ કે જ્યાંથી પ્રધાનમંત્રી આ રૂટ પર સવાર થઈને મેટ્રો રેલ સેવાની શરૂઆત કરવાના છે. જે રૂટ છે તે પણ બતાવવાનો આપણે પ્રયાસ કરીશ કે આ સમગ્ર મેટ્રો નો રૂટ છે જે અમદાવાદ ગાંધીનગર સાથે જોડાયેલો છે. જે નવા મેટ્રો રેલ સેવાની જે શરૂઆત જે છે તે સેક્ટર એક થી લઈને અમદાવાદના મોઢેરા સુધીનો આ ફેઝ ટુ છે. જે અહીં આપ માઇનોર શાખા જે જોઈ રહ્યા છો તે જીએનએલયુ થી લઈને ગિફ્ટ સિટી સુધીની આ માઇનોર શાખા છે અને બાકીની મેન શાખા દ્વારા આપ ગાંધીનગરના સેક્ટર એક થી મોઢેરા સુધી અને મોઢેરાથી આપ એપીએમસી જીવરાજ પાર્ક સુધી જે છે તે આપ મુસાફરી કરી શકો છો. એ હજારો મુસાફરો માટે આ મેટ્રો ફેઝ ટુ આશીર્વાદ રૂપ બનશે કે જે અમદાવાદ ગાંધીનગર વચ્ચે અપડાઉન કરે છે નોકરીના કારણે, પોતાના વ્યવસાયના કારણે. હવે તેઓને લાંબા ટ્રાફિકની અંદર ફસાવાની જરૂરિયાત નહીં રહે અને થોડી જ મિનિટોની અંદર અને થોડા જ પૈસાના આધારે, થોડું જ રેલ ભાડું ચૂકવીને તેઓ અમદાવાદ ગાંધીનગર વચ્ચે અપડાઉન કરી શકશે. કેમેરામેન હેમંત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર. હાલ એ જ મેટ્રો રેલમાં અને એ જ મેટ્રોના રૂટ પર હું મુસાફરી કરી રહ્યો છું કે જે મેટ્રો રૂટની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શરૂઆત કરાવવાના છે અને જે રૂટ પર ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુસાફરી કરવાના છે. જી હા, ગાંધીનગરના સેક્ટર એક થી લઈને ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રેલ ની મુસાફરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે અને સાથે જ ફેઝ ટુ જે છે તેનું લોકાર્પણ પ્રધાનમંત્રી પોતાના જન્મદિવસના ઠીક એક દિવસ પહેલા, એટલે કે સોળ સપ્ટેમ્બરે કરાવવા જઈ રહ્યા છે. ખાસ કહી શકાય કે રાજ્યના આર્થિક પાટનગર એવા અમદાવાદને રાજ્યના પાટનગર એટલે કે ગાંધીનગર સાથે જોડતો આ મેટ્રો રેલનો ફેઝ ટુ છે જે અમદાવાદ અને ગાંધીનગરને જોડશે. ફેઝ વન જે મોટેરા સુધી હતો તેનું આ એક્સપાન્શન છે કે જે ગાંધીનગર સાથે જોડાય છે અને ભવિષ્યની અંદર સેક્ટર એક થી પણ આગળ મહાત્મા મંદિર સુધી જે આ ફેઝ ટુ જે છે તેનું એક્સપાન્શન થવાનું છે, જેની કામગીરી ચાલી રહી છે અને આવતા વર્ષ સુધીમાં તેની સેવાની શરૂઆત પણ થઈ જવાની છે. પરંતુ ફેઝ ટુ ની પ્રધાનમંત્રી શરૂઆત કરાવવાના છે, જે હજારો એવા મુસાફરો માટે લાભદાયી અને આશીર્વાદરૂપ રહેશે કે જે દરરોજ અમદાવાદથી ગાંધીનગર વચ્ચે અપડાઉન કરે છે, જેમના માટે આ ફેઝ ટુ મેટ્રો રેલ સેવા જે છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કેમેરામેન હેમંત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.